કેવડિયા ખાતે Federation of Industries and Association દ્વારા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે બસો જેટલા ઉદ્યોગકારોની એક ચિંતન શિબિર યોજાઈ હતી. તો આ શિબિરમાં વિશ્વ ગુજરાતી સમાજના અધ્યક્ષ સી કે પટેલે હાજરી આપી હતી, જે દરમિયાન તેમણે મીડિયા સાથેની વાતચીતમાં તેમણે બ્લેક મનીને લઈ મોટું નિવેદન આપ્યું હતું. તેમણે જણાવ્યું કે ભારતમાં બ્લેક મની ખૂબ જ છે, તો વિદેશમાં બ્લેક મનીને નથી અને ફક્ત ભારત દેશમાં જ બ્લેક મનીનો પ્રશ્ન ખૂબ જ મોટો છે, જેને વડાપ્રધાન દૂર કરવા પ્રયત્ન કરી રહ્યા છે.
નંબરની કરન્સી જેવો વિષય જ નથી આવતો, એ આપણા ત્યાં છે અને આપણા માનનીય વડાપ્રધાન એ કરન્સીને જલ્દી જ જલ્દી દૂર કરવા માટેના ખૂબ પ્રયાસો થઈ રહ્યા છે અને એ માટે એમને અભિનંદન આપવા જોઈએ. એટલે એ રીતે ધીરે ધીરે આ બે નંબરની જે કરન્સીની જે સિસ્ટમ હતી એ બિલકુલ ધીરે ધીરે દૂર થશે ને તો ખૂબ વિકાસ થશે. તમે વિચાર કરો કે અમેરિકાની અંદર આજે જે ગુજરાતીઓ ગયા, એ લોકોને ઓપોર્ચ્યુનિટી મળી તો એ લોકો કેટલા સક્સેસફુલ થયા. ત્યાંની બધી જ ઇન્ડસ્ટ્રી, હોસ્પિટાલિટી ઇન્ડસ્ટ્રી લો તમે કે સિલિકોન વેલી લો કે કોઈ ઇવન અવર ડૉક્ટર્સ લો, તો એ બધા સક્સેસફુલ છે. હવે એ બધા લોકો જો India તરફ, એટલે આપણે જે ફોરેન ડિરેક્ટ ઇન્વેસ્ટમેન્ટની વાત કરીએ છીએ એના કરતાં ફોરેન ડિરેક્ટ બ્રેઇન, આપણું જે બ્રેઇન ભારતની બહાર પડ્યું છે, Gujarat ની બહાર પડ્યું છે, એને જો નેટવર્કિંગ કરી અને Gujarat ના વિકાસમાં લગાવાય, આપણા યુથની યુથની જે શક્તિઓ છે એને જો પ્રોપરલી ચેનલાઇઝ કરવામાં આવે, તો હું માનું છું કે જોત જોતાની અંદર આજે નરેન્દ્રભાઈનો જે ગોલ છે એનો એ ગોલ જલ્દીથી આપણે એને પહોંચી શકીએ. અને એમાં મને કોઈ જ એમ I think it's achievable goal છે.